જેટલી મોટી કેસલી આવી એ રાજેશભાઈ ગઈ હતી હો અમારે. હે કેલમાં?
રાજેશભાઈ કે કવડી જાય.
ગાળ નાખો.
બે છે. જરા એક દરમાં બે દેખાય. દેખાય.
હા, બે કેસલા એક દરમાં દેખાય.
આમ સુરતમાં નાવા જાવ એવું લાગે. વાહ, કોંગ્રેચ્યુલેશન.
હવે આને ખાડીમાં જવાનું છે. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો આજ નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજ અમે જવાના છે ખાડીમાં. તો કેવલ મામા કે ખાડીમાં જાવ તો આડી કેવલ મામા આવી જાય ગાડી લઈને.
કેટલા ગોબો ઉપર લેવાના?
ઉપર લેવાના છે? કેટલાક પકડવાના છે?
કેટલાક પકડવા તો આવવાનો.
બાસ્કુ લીધું? બાસ્કુ બાસ્કુ. તો હાલો, તમને આડી ખાડી બતાવીએ તમને. આડી ભીંગરાડની ને કેસલાનો ઢગલો કરી નાખીએ. કેવલ મામા તો અમ્પાયરની ટોપી વોપી બધ પહેરીને આવે.
હા, વ્હાઈટ બોલ છે આજ.
और अभी तो रुको, क्लाइमैक्स।
જઈએ.
હાલો તો આડી મળીએ તમને ખાડીમાં ને બતાવીએ આડી ભીંગરાડની. કેટલા ટાઈમ પછી અમે ખાડીમાં જઈએ. કેવલ મામા બધા ગયા આવે, પણ અમે કેટલા ટાઈમ પછી જાય, ગાડી લઈને ખાડીમાં જાય સ્પેશિયલ.
ગોબા ઉપર લેવાના.
આ ગોબા ઉપાડ લેવાના છે. પૈસાના ઉતરી કે અમારા, કેમ કે તડકો બહુ છે.
ખબર જોયું નથી કે પાણી છે કે ખાલી છે કે
ખાડીમાં એ પણ ખબર નથી કે ભરેલી છે કે ખાડી કે ઓવર છે. પણ હવે ગાડી જાય. આ અમારા ગામમાં ને કોમિનિસ્ટમાં ખાડીનો રસ્તો છે, ખુફિયા રસ્તો, સ્પેશિયલ ટુ વ્હીલર વટાડવા માટે.
દારૂ વટાડવા માટે દિવસે ડાયરેક્ટ દારૂ આવે. હવે પીવો હોય તારે.
આ ઈડન ગાર્ડન રસ્તો છે, હેઠા વયા જાય તો નક્કી ન કરે. આમાં ગાડીને બધું કાઢવું પડે. એવી ડ્રાઈવર જોઈએ. કેવલ મામા છે એવી ડ્રાઈવર થોડા થોડા ઠીક ઠીક, કેમ કે અહીંયા પહેલાં તમને બહુ પેસાડે.
કામે પેસાડે, તે પેસાડે.
ગાડી અહીંયા પાર્ક કરી દીધી. કેવલ મામાની ગાડી આવી. હવે આ ખાડી આવી ગઈ. આ પાણી છે, આમાં હવે જવાનું છે આગળ. આમાં હવે કેસલા પકડીને આવીએ કે તડકો ખાઈને આવીએ ખબર નહીં. રાજેશ, પાણી પાણી લીધું છે ને? આ અમારા રાજેશભાઈ છે, 12મામાં ચાર વિષયમાં ફેલ થઈ ગયા.
વાહ, કોંગ્રેચ્યુલેશન.
હવે આને ખાડીમાં જવાનું છે, બરાબર? કેમ કે હવે એનો બીજો કોઈ ઓપ્શન નથી.
જોરદાર છે તો મને આગળ ખબર પડી.
બીબાન બીબાન દોસ્તાર છે કે ભૂસ મારી બીબા.
એમાંથી કાઢવું પડશે એમાં. લાઈટ પાણી.
કેવલ દાંતેડી બેતેડી બદલી દઉં.
દાંતેડી ગોડવું પડે ને, દર નાનું હોય તો મોટું કરવું પડે ને પછી કેટલો કાઢવો પડે, નકર કવડી જાય.
એમ હોય.
થોડા થોડા હમકો ભી આવડતા હે.
ચલો, હવે અમારી ખાડીમાં પ્રવેશ કરી ગયા. કેવલમાં પગું બહુ તો કેટલા
ભગવાન લીલામાં હોય છે.
કેવલ આમાં કેટલા હોય?
હા,
કેવલ મોજું પહેરીને ટ્રાય મારી તોય મેળ આવ્યો નહીં.
નથી તો પછી મેળ આવે. હે? જો આમાં ભાઈ પૂછી છે.
રાજેશભાઈ શરૂઆત કરવાના છે કેવા?
મોટો છે કે નાનો?
આ ખાડો હોય, આમાં અંદર હાથ નાખવાનો, કેટલી હોય કે જી હોય. બહુ ઊંડો લા.
મોડો લાગે.
હે?
પોચો કેટલો લાગે?
राजा जी अपनी शक्तियों का पूरा इस्तेमाल कर रहे हो, लेकिन लौंडा यहाँ नहीं रुक।
જો કેટલી આવી જોરી.
શું થઈ ગઈ?
જોયો, રાજેશભાઈ પેલી કેસલી ગોતી લીધી. રાજેશભાઈ, બતાવો તો. હાલો, એક કેસલી આવી ગઈ. કેસલાને ઢગલા કરવાના છે આજ. તો થોડુંક રેખડાવી, એક કેસલી મળી ગઈ, તો બીજી આડી ગોતીએ. કેવલમાં જાવીને હાથું નાખે તો ખરા, પણ કંઈ મેળ આવતો નથી. આડી આમાં અંદર જાય પછી ખબર પડે. કેસલી છે અંદર, મજામાં કવડી જઈશ કેવલમાં મને. હવે પાછા થોડું થોડું ગોડે જ આગળ. આજ કાઢવાની તો થાય જ, ગમે એમ થાય. મોટી છે કે નાની?
નીકળે પછી ખબર પડે.
ઉપર લીધી છે કેવલમાં કેસલી, કહીએ નહીં કરડતી હતી.
This is Kesla.
This is કેસલા. હાલો, એક ઉપર લીધી, બીજા નંબરની કેસલી આવી ગઈ.
ત્રીજા નંબરની આવે.
ત્રીજા નંબરની રાજેશે ગોતી રાખીશ.
ત્યાંથી હાથમાં આવી ગયા છે.
રાજેશે ટાટિયા પકડી લીધા. કેવલ તો ફોટો
મારે તો અહીં લાલ છોડ થઈ જાય. ઓલા લોકોને ડાયરેક્ટ કેટલા મળી જતા હોય કેમ ખબર હવે કેમ મળી જતા હોય. અમારે તો અહીંયા હાવ હજુ એટલું કાઢે એમાં ઓછી મત કરી.
રાજેશ પડો. આવી રીતે હુઈ હુઈને કેટલા કાઢે કેવલમાં. આજ ઘેરથી આજ કે ઢગલો કરી નાખો. ફૂલ પોઝિશનમાં છે ઈ.
તો યાદ પૂગતો નથી.
કઈ પોઝિશન છે કેવલમાં?
આ શીર્ષાસન થયું.
આ ઠૂટડા યાર બાંધેશ કે કેટલું કાઢે છે એમ જતું નથી.
હાથ પૂગતો નથી, હજી ઊંડું છે.
છે કેટલી?
હવે તો નાની જ હે.
તો પછી એને રેવા દે.
હા, હાથે નીકળતો.
કેમ ખાવા કેટલા કા કેવું?
ખોલી છે ને તારી પાસે?
હવે આવી જાય તમારાથી મોટા મોટા તોયરા. હવે આમાં કેટલા આડી ઢગલો ના મોઢે હોય કેવલ મામા કહે છે એમ. મને ખબર નહીં તો, કેમ કે હું કોઈ દી આવ્યો નથી. મામા કે આમાં છે દરે પાછા એવા જ હોય ખાડા.
મારા અમે ઊંડું દર.
એને ગોડવું પડીએ તો આડે દર ગોડ નાખેલી કેવલ મામા. કેવલ મામા એક કેસલી કાઢી નાની એવી કે મને પકડાવી દીધી. બીક લાગતી લાગતી ઝાંસ લઈને ઠેલીમાં નાખવા.
અહીંયા આવી જા, અહીંયા આવી જા.
દર બહુ મોટો હતો. કેવલ મામા મોટી કેસલી પકડી લાગે છે, બરખીશ કે અહીંયા આવી જાય, અહીંયા આવી જાય. ઝાંસ રાજા હાલ તો હતો સ્ટાઇલમાં પકડીશ તી અહીંયા.
સ્ટાઇલમાં કરડવા દોડે.
એ કરડવા દોડે છે, એટલી મોટી કેસલી આવી. એ રાજેશભાઈ ગઈ હતી હો અમારે. હે કેલમાં?
રાજેશભાઈ કે કવડી જાય. કા બતાવી કાશે ઉપાડી લીધા ગોબા.
હાજરી હાલો. આને સાફ તો કર ગારો.
એમાં નાખ દે ને, એ તો ધોવાઈ જાય પાણી.
હાલો તો થોડુંક થોડુંક મિશન સક્સેસ જેવું લાગે છે. વાતાવરણ પ્રમાણે પાછા થોડાક ઊંડા જાય આમાં અંદર. રાજેશ હોય છે ને એટલું હવે ત્યારે કોઈ ધોમ લાગે છે ને આમાં હલાતું નથી, જાવ એના સોલાઈ જાય. કેવલ મામા ઓલા બે તો ભાગે જાવ એના, પણ આમાં
નથી કઈ.
હે?
માલ ही नहीं है.
तो क्या अब क्या होगा इसका, ખાડી का?
ખાડી પછી નવી બનાવવી પડે.
નવેસરથી સર્જન કરવું પડીએ.
દડો લાગી જશે, આંગળી દુખે.
તો બહુ ક્રિકેટ રમે છે ને પાછો. દાંતડી જાણે ખેતર નેતતો હોય નહીં.
ખેતર તો કોઈ જ નહીં.
રાજેશભાઈ, કેમ થઈ? રખડી રખડીને થાકી ગયા?
થાકી જાય ને.
કેસલા બેસલા મેલા જ કે?
ચાર પાંચ છે.
સઠ્ઠી વાળા કે સઠ્ઠી વગર?
આમાં એવું જ છે. પછી
કેવલ મામાને એકડી બોલાવીએ, કેમ કે આપણે આવડે નહીં પકડતા, આપણે બીક લાગે છે. આપણે તો ખાલી ગોતવાની વાત છે. હલો, એક આવે તો બીજું કાંકથી ગોતીએ તો બે થઈ જાય. એક દર ગયો તો એમાંય કેવલ મામા આવે.
હવે માથું ધોવા છે, બીજું તો શું જોઈ જોઈએ.
જોયું, આપણું મિશન પૂરું. કેવલ મામા એક દર ગોતવાનું કીધું તો એક કેસલી પકડી લીધી. કેવલ મામા રેડી ને? થાકી ગયા હવે શું કેવલ મામા? માવો.
પ્રોટીન બનાવું છે હવે આગળ.
હા.
પ્રોટીન બનાવીને પછી પાછું કામકાજ ઉપર લઈએ.
બાકી નહીં મેળ આવે.
ના, મરદને માવો ખાવો પડે, મરદને માવા વગેરે ન હાલે. એક સમય હતો કે મરદને માવાની વ્યાસે ગમતી નહીં, બદલે મરદ આવું સબ સબટી બોલાવે છે.
માવા લીધા છે, ઘરની બહાર નથી નીકળતો. હવે એક કેસલી તો આપણે પકડી લીધી, બીજી આડી ગોતવાની છે. કે માવો ખાય તો ગોતી લઈએ. રખડી રખડીને મરી ગયા. કેસરીયુને દરરોજ મળતા નથી, કેસરીયું મળતા નથી. અહીં અમારે કેવલમાં ઊંધે માથા થઈ જાય, પણ કઈ મેળ આવતો નથી. હવે પીટ્યા છે એવું. કેવલ કેમ થાય? શું છે?
આમાં જો નહીં કઈ મળતા નથી.
તો એમાં ખા કેસલી છે ગોડે.
શું છે સબ હાથ થોડોક
તો દેતડી દેતડી.
હાથ પૂગતો નથી. આટલું દર બનાવીએ બીજું.
ટેવેરા ઉપાડી ઉપાડીને કાઢી નાખે છે કેલમાં. પછી કેલમાં એક દર ગયું હતું. કેલમાં કેટલી છે કે? હા, કાઢી કાઢી. ઘણું રેખડ્યા પછી મેળ આવ્યો છે. કેલમાં કેટલું રેખડે?
અડધો કિલોમીટર.
મોટી છે કે એ નાની એવી આવી?
કરોડ વધુ
કરોડ વધુ ઓડે તો.
આ બધા દવા છે ને દેખાશે.
ગારાવાળી છે, ગારો સાફ કરે એમ નથી.
નકર તો ઉપાડ લે ગોબા.
આગળ પાણીમાં જાય પછી ધોઈને બતાવીએ.
કેવલ અહીંયા અહીં જોયું, ગોડેલું છે, એમાં ખાલી પાણી છે, ચેક કરી લઈને. એ બી નહીં હો કેસલીથી. કેસલીને ઉપાડ લે, કવડી જાય તો પણ. જોઈને પકડવાની સ્ટાઇલ, એક હાથે ઉપાડ લીધી. નાખ દે હાલ હવે થેલીમાં. તે વાંથી કેસલી કાઢી?
નથી.
જોયું ને પૂરું?
હા હા.
મેં હાલ કેલાના બીજા દરું છે. કેલા આમાં જોતો કેલા એ મોટું દર છે. તો કેવલમાં એટલામાંથી ઢગલો કરી લીધો છે કેસલીનો. જોત તો કાઢીશ તી. કેવલ આ સોખી નીકળી લાગે છે.
સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ ઉપાડ લીધી. કેવલ હું તારે કેવું છે તડકાનું?
તો તડકામાં પગું બળે છે.
મારી પાસે કાવા દોસ્તો રાજુ.
આને કે હરખી રે નકર આખરી
કેસલી લઈ લે ભાઈ. કેરમાં હવે નાટક ચાલુ કર્યા છે કેસલી અરે.
કોવડાવવાના.
કવડાવવાના.
કરે તો. આ જો, દાદરીમાં કવડી ગઈ. આ જો, હવે હાથમાં કવડી ગયું તો.
ઓજાડી થઈ ને.
મિકે જે देखो, छोटा छोटा है पर करड़ जाता है तो પછી તકલીફ હોતી है.
કો કેકડા બોલતે હે. રખડી રખડીને થાકી જાય તો કેવલ મામા કે આપા કાંઠે કે મોટા મોટા કેસલા હોય કોક દી કોક દી, તો એ કે જોઈ લઈએ. અંદર તો કંઈ નથી, તડકો બહુ લાગે છે ને આ બધા રખડે જ. તો આ આવી રીતનું થાય ખાડીમાં કેસલા ખાવા હોય તો આમ ખવાય કેસલા. જેને કેસલા ખાવા હોય કોમેન્ટ કરજો, એટલે એને જ એક દી લઈને આવીએ ભેગા. બોલ, હું કેસ ખાડી?
ખાડી કેસ આમાં હાવ આમાં હાથમાં જાળું છે, સોલાઈ જશે ખાડીમાં.
હવે નો હોય.
આને પીસ, આને.
પણ આજ બહુ હરખમાં હતા કેટલા સમયથી.
આને આને પીસ. એને પીસ તો ખાડીમાં હોય.
હવે તો ભણાય હરખું ભણાય ને ચારમાં નપાસ થયો ને ભણાય તો ખરી ને પાછી ચારમાં ભાઈ નપાસ થઈ. સાચી વાત છે? હે, આમ મોબાઈલમાં જોઈને કે સાચી વાત છે? કેવું લાગે? સારું લાગે?
હું બાપા આવે છે ને ક્યારે?
તો હવે આગળ શું વિચાર્યું? હે, તો કામે હોય તો લાઈટમાં બીજું શું? નકર આ જો આમે દીવ દેખાય તો એટલે એટલે એમાં પણ મોટા મોટા છે એટલે અમને બીક લાગે.
બહુ દેખાય ને એમ. હાલો તો કેવલમાં પાણી પી લઉં ને, થોડુંક રખડવાનું છે તો રખડી લે ને.
ભલા ઓફ થઈ જાય. આ બે કેટલા બીકડા નહીં મારી નાખીએ તો
એમાં બે તો ઇંજે મેરેલી પકડી, ખબર ને?
એ તો ફેંક દીધી. બતાવ્યો હવે જો સોખા થઈ
એમને ઠેલીમાં ઠેલીમાં. હા બરાબર, નાઈસ. એટલા બધી કેસલા પકડી દીધા, આમાં બધાને છઠ્ઠી જ ગયેલું છે. એ કેવલાનો છોકરો ઉપાડ લેવાનો છે બધીને. પાંચ કેસલી ગોતવાની છે, બરાબર ને? રાજેશ, તારે કેટલી ગોતવાની છે? હે?
હે, તું નપાસ થયો તને એની પનિશમેન્ટ મળીએ ખાડીમાં.
હા, તારે પાંચ ગોતવાની છે. મિશન ને હવે
કે તારા બાપનું મોટું.
લઈ લે રાજુ.
ઓહો,
તો આ અમારે અહીંયા ખાડી છે, અહીંયા વણાક બાર આવી છે.
અડધા ઉતરતો અડધા ઉતરતો. જો આ વખતે તો આને સમજવા બોલે.
મજા આવી ગઈ રાજુ?
આ ઉતરતો ઉતરતો
અહીંયા સમસમાટી બોલે છે ને?
કાંઈ કે દોડી દોડી જાય છે. એટલે આમ જાણે હળકતો હોય એમ કે હોય તો
એલા ઓય લે, કયો લાવ આમ.
ના પપ્પુ.
હાલો, હવે આ સેલો મિશન છે, આડી ગોતે રાખીએ દરું ગાય ગામાં. રાજુ કમોન, આપણે હવે ખાલી પકડી ને આપણે ભાગી જવાનું છે. એટલે હવે ગોતવાની છે 10 કેટલી બધાને થઈ.
પછી આપણે અમીર થઈ જાવ, અમીર અમીર.
હા હા, 10 કેટલી ગોતલે ત્યાં સુધી તમે ખાલી વિડીયોમાં બન્યા રહો, પછી અમારે ભાગી જવું છે. કેવલ અહીં દર છે પણ નાનું એવું છે.
એમ નહીં.
આમાં હરી આવે ગોતીશ કેવલ મામા, કેવલ મામા અંદર ગળી ગયા.
Swimming pool.
કેવલ મામા સ્વિમિંગ પુલ, સ્વિમિંગ પુલ કરે છે આમાં.
આમાં તડકાનું આમાં મજા આવે છે.
વોટર પાર્ક જેવું ફિલિંગ આવે છે.
હા, આમ સુરતમાં નાવા જાવ એવું લાગે. હસ, મજા આવી એમ.
શું કહેશ બાકી?
આ ગારો ગારો ધોઈને હવે ઘેર નીકળીએ આસ્તે આસ્તે. નકર પછી હવે મજા નહીં આવે, કેમ કે હજી રમવા જવાનું છે. આસ્તે આસ્તે ઉતરી જા પડતો.
આમાંને બધાને નાવા હોય તો કેવાય.
નહીં, નો હોય. ઘેર બે આંડા પાણી લઈને નાહી લેજો. અહીં પછી ખોટા તમે સોલાઈ જાઓ ને. હજુ આજ જો આ દરમાં નાખી નાખીને કેટલા સોલાઈ જાય. હજી તો કંઈ કેટલી કેરડી નથી ને બધી આંગળીઓ આમ ત્રાહ્યું થઈ ગયું છે મેચ રમી રમીને કેસ કરવામાં ને. દહમું પાંચ થયેલો માણસ ના થાય. તું રિઝલ્ટ આજે છો તો જોઈ લીધું ઓનલાઈન કે પછી કેટલું સાંભળ્યું છું ઘડી બધા સભા સભી બોલાવતા હે.
ઋતિકે પીરિયડ લીધો હે ને.
હા, ઋતિક કઈ નતું કીધું. મારા રુદિયાની વાત હું કોને કહું હવે? આને ઝાપટો હોય તો થોડો આપણે કહીએ. સાચી વાત છે ને. હાલો તો હવે અમે ફ્રેશ થઈ જઈએ, રેડી આવ એટલે ઘેર જાય આરામથી.
અમારા કેવલ મામા હવે કેટલા દેખાય. કેવલ શું છે?
અહીંયા તો અહીંયા અહીંયા અહીંયા.
આ ઓલો ગાળ નાખો.
અહીંયા બે છે જરા, એક દરમાં બે દેખાય, દેખાય બે.
અહીંયા બે કેટલા એક દરમાં દેખાય. ચાલ કાઢતા.
કેટ તો હું બે કવડી જાય.
હા, પણ આમ ધક્કો તો મારે હેઠેથી મુજા આવે છે. જરા જોઈ પેરે રાજુ લે મોજું બીજું. જો આવ્યા, જો જરૂર જરૂર જરૂર. હવે દેખાય તમને કેટલા બે બે છે. દેખાણો દેખાણો કેવો. હા, એ છેલ્લા છેલ્લામાં કેલમાં ઉપાડ લીધું.
બે દેખાય.
હા.
બીજો એ બીજો તો પકડાઈ જાય.
એક હેઠે એક અંદર આવ્યો ને કાંઈ માથે છે. કેવલ દોલું કાજુ ઠેલી લેતા બાબા. બે અહીંયા છે કેવલ, બે અહીંયા છે જરા.
ક્યાં છે બીજો?
એક ઉપર છે ને એક નીચે છે. એમ કે કેટલો તો આમેથી બહાર આવે.
હા હા, આવા દે.
કેવલમાં ખાલી આમે ખાલી જો આવી ગયો એક.
હાલો ઊભી જા.
હાલો, એક ઉપાડ લીધો.
હજી એક દરમાં છે, આ જાઉં.
આ એક કેટલો તો જો ઉપાડ લીધો. આમાં
આગળ સ્વિમિંગ કરતો હતો ને મારી નજર પડી ગઈ. આ ગારો હોય ને, આ તાજો ગારો, એ દરમાં હોય જ કેટલા. હજી મોટો આમાં છે.
મોટો છે.
અરે યાર, હવે આપણે કીધું હતું એ આપણે પકડી લીધા છે, બરાબર? એક દરમાંથી બે કાઢી લીધા છે. હવે અહીંથી શાંતિ કરી જઈએ. હજી જોઈએ જ કાંઈક આમાં કાંઈક મજા આવી ગઈ, કેમ કે કઈ ગુડા વગરના બારા બે આવી ગયા એટલે.
હાલો નાખી દઉં. હાલો કેલમાં એમાં અંદર. હવે એક મિશનના બે તો વહી આવે, 10માંથી બે તો વાવી આવે, હજી 8 બાકી છે. પણ હવે
સરખું બાંધીને ઉપર મૂકી.
આમ હરીની થરમાં કેલમાં કે કાંટો મારી લઈએ તો આના જેવા દર મળી ગયા હોય તો મેળ આવી જાય.
નાતા જાય ને ધોતા જઈએ ને તો ઓલા ગારો પાછો ચડ્યો.
પુણ્ય.
હા, દહમી ફેલવે કાંધરોટી આખી ભરી ગઈ.
હાલો બેમાંથી ત્રણ કેસલા તો બે ને પાછો એક કેવલમાં પકડી લીધો છેલ્લે છેલ્લે. હાલો કેવલમાં 10માંથી 3
તો આ કવડી જાય છે. જો આ બે મોઢામાં જો બે ટાંગા લટકાઈ ગયા ને, આ એમને ફૂલો રખડે.
છે નાની એવી. હાલો બેમાંથી 3, નંબર 3. હાલો આવી ગયો પાસે નંબર કેટલા નંબર કેવલ?
આને તો લાંગા જ નથી લે.
4.
4.
નંબર 4. હાલો હવે 6 બાકી. હજુ તું કાં કહેતો? હાલો અહીંયા પાસે એક કેસલો આવ્યો દેખાણો કે હા જો દેખાય કેવલ માર ધક્કો જરીક. હા જો આવ્યો, જો દેખાણો, જરો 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 જરો. રેડી, નંબર 5 મળી ગયો છે અમને. હવે ખાલી
નંબર 5 જ પછી.
5 ઘટે. નંબર 5 તો મળી ગયો. કેવલ કાંઈ ગયો નંબર 5? હાલો કેવલ કેટલા?
નંબર 5.
5.
5. હવે 5 બાકી. એટલામાંથી ને એટલામાંથી 5 ગોતી લીધા. નંબર 6 પણ મળી ગઈ. કેવલમાં પકડી લીધી. કેવલમાં નંબર 6. હાલો આવી ગઈ નંબર 6. હાલો ઓકે કરો નંબર 6 ને.
અરે કવડી જાય.
હાલો હવે ખાલી 3 કેસલી બાકી છે. અમારા મિશન કમ્પ્લીટ કરવા માટે ખાલી 3 કેસલી બાકી છે. હવે તમારે જોવું તો એ તમને અમે બતાવ્યું. હવે કદાચ કેમ કે અમને એવું લાગે છે કે હવે અમે મિશન કમ્પ્લીટ કરવાના જ છે. પહેલાં હાર માની ગયા હતા, પણ પાછું કેલમાં ઓલા બે કેસલા ગોતા ને એમાં દરેક હિંમત આપી દીધી. ને આપા પગું ઓછા ધકે છે ને એટલે કામ મજા આવે છે આમ રખડવાની. હાલો કાઢો ને બહાર એટલે આપણે બતાવી દઈએ. એટલે આપણે જોરી આમાં દેખાય કાયદેસર બેઠી જો અંદર બીજો બહાર નીકળે અંદર નીકળે.
આજા.
હાલો, હવે બહાર કાઢ લો કેવલ મામા એને. એનો ટાઈમ પૂરો થઈ ગયો. હા, હાલો. નહીં, હજી હજી હજી. હાલો, રેડી.
આજા આજા આજા.
કેવડી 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 કેવડી.
તો મોજામાં કવડે છે.
હાલો, કેસલી નંબર 8 થઈ ગઈ. નાની છે પણ આપણા મશીન માટે 8 નંબર મળી ગયો છે આપણે. હવે ખાલી બેની थोड़ी सी दूर है मिशन से, वरना कंप्लीट हो जाएगा हमारा मिशन।
હાલે ભાઈ,
सही जा रहा है। चलो, નંબર 10, નંબર 9 મળી ગઈ. કેલમાં મિશનમાં એક જ બાકી છે.
મશીનમાં બાકી છે એક કા ગોતી નાખી એમાં.
હા, મિશન પૂરું.
હા,
એક દર જડી ગયું છે.
આ કવડે છે ને
કેલમાં એટેક કરે છે કેટલી હારે. હાલે કેવલ પતાવી નહીં ને.
દેખ.
હાલે ને પેકઅપ કરી લે. હાલે, કોલીમાં નાખીને પેકઅપ કરી લે. બ્રેકઅપ કરી નાખી એને રે. હાલો, 9 કેસલી અમને મળી ગઈ મિશન નાખ્યા પછી. તો હવે પાછી રાજેશ્વર એક દર ગોતી રાખ્યું છે, આગળ એમાંથી મળી જાય તો અમારું મિશન કમ્પ્લીટ. પછી તમે વધારે નહીં ગોડીએ, અમે એવું કંઈ નહીં. ચલો, અહીં દર છે,
હા, એક દસ.
પણ આ તો મિશન અમે નાખ્યું હતું એટલે હવે પૂરું કરીએ. એક બાકી છે, દર બે છે.
ભાઈ તો ઘેર જવાની તૈયારીમાં થઈ ગયા. હા, આમ પગ
ઘેર જવાની તૈયારીમાં હતા, પણ ઓલા બે કેટલા મેર કરી દીધો ને કેવલ
હા, પછી ખબર પડી કે આમાં તો વિપેર છે. હા,
તો ને. હા, મિશન 10 રેડી છે.
કવડે શું રેડી
કવડે કવડે જ પણ છે એમાં. એટલે મિશન 10 અમારું પૂરું જ છે. હવે પછી કેવલ મામાને કહીએ શું કરવું એ. થઈ ગયું તમને કેવલ?
કમ્પ્લીટ, હમ જીત ગયે.
હાલો, 10 કેટલી 10 હાલો, છેલ્લી મિશનની કંપની બતાવી દો. હવે પાછા ટ્રાય કરું કેવલ કે હું કરું?
બતાવવામાં જો લે બતાવ.
હાલો હાલો, આ મિશન 10 પૂરી કેટલી
એનો એક ટાંગો અહીંયા છે, મારા હાથમાં છે, એક ટાંગો અહીંયા છે.
કીધું થી કરી નાખી ને આપણે.
હા.
ઓકે, તો ફૂલ મળી જાય. હવે ગીતા ભલે ખાઈ ખાઈને ઊંધી પડી જાય, મને તો કેટલા ભાવતા નથી, પકડવાની મજા આવે એમ.
આ બે મિશન કમ્પ્લીટ કરીને હવે ને
સ્વિમિંગ કરીએ, સ્વિમિંગ.
ઓલે વખતે સ્વિમિંગ કરવા આવ્યા ને મિશન કમ્પ્લીટ કરી નાખ્યું.
હા,
આ વખતે સ્વિમિંગ કરી નાખી, હાલતા હાલતા બહાર નીકળવાનું છે.
ઓલે વખતે તો હાથ પગ ધોઈને થાકી જ જતા બરાબર ને હોઈ જવાના જ હતા. ત્યાં મને દર દેખાણું તો દરમાં કેટલા બે.
લામી ગયો.
તો પછી તો
આ બે નાઈ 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 કરવું હું.
મજા આવે, ઘેર જવાનું મન થાય, પણ બહાર નીકળે તો તડકો લાગે છે. તો પછી એવા આમાં બેઠા હવે ઘડી.
તો હાલો હાલો, કેવલો ભાગીએ.
હાલો તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો, બરાબર ને?
ભાગી. શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
ભાઈનો પાસ થઈ ગયો છે.
કેટલા બતાવી ચાલ કેવલો છેલ્લા છેલ્લા.
એટલે એને આજ કંઈ કીધા જેવું નથી.
હા, રાજેશભાઈ ઢેગલો કરી દીધો આમ પકડી પકડીને.
બાય.
હેલો મિત્રો, તો હવે અમે જાય ઘેર, કેમ કે અમે કેટલા ઘણા બધા પકડી લીધા. કેલમાં પાછી આવતે ખેલે એક પકડી લીધી. તો હવે વિડીયો બહુ મોટો થઈ જાય, તો એટલા માટે હવે અમે ટાટા કરીએ ને અમે જાય ઘેર. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. બધા વિડીયોને ગમે તો લાઈક કરજો, શેર કરો ને કેવલ શું કરવાનું છે
સબસ્ક્રાઈબ કરી દેજો
સ્ટાઇલથી.
સ્ટાઇલ.
ચાલો, બાય બાય, ટાટા. અમારા સંપલ અહીંયા આવી ગયા છે હવે.
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे।